અમદાવાદમાં ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો છે. અનિલ સ્ટાર્ચ વિકાસ એસ્ટેટની સામે કાર ચાલકે અકસ્માત સર્જ્યો. બાળકી સહિત 3થી 4 લોકોને અડફેટે લઈ કાર પાન પાર્લરમાં ઘૂસી ગઈ હોવાની ઘટના બની છે. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકીને સારવાર માટે શારદાબેન હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તો બીજી તરફ અકસ્માત બાદ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ઘટના સ્થળથી કારનો ડ્રાઈવર ભાગી અને બાજુના ઘરમાં છુપાઈ જતા સ્થાનિકોએ ડ્રાઈવરને બહાર કાઢવાનો પણ પ્રયાસ કર્યો હતો.
બાપુનગરમાં વિકાસ એસ્ટેટની પાસે એક અકસ્માતનો બનાવ બન્યો અને અકસ્માતના બનાવમાં ત્રણેક લોકોને ઈજા થઈ હોવાના પ્રાથમિક સમાચાર મળી રહ્યા છે. જે પ્રત્યક્ષદર્શી છે તે હાજર છે, તેમને જ પૂછીશું. ભાઈ, શું બનાવ બન્યો હતો?
ગાડી અહીંયા પાર્કિંગ કરેલી હતી ગાડી, એમાં બે છોકરા બેસેલા હતા, પણ એમાંથી કોકે સેલ મારીને ગાડી બ્રેક દબાવવાની જગ્યાએ એક્સિલેટર ઉપર પગ આવી ગયો. એમાં રિક્ષાને ઠોકાઈ, રિક્ષાથી ઠોકાઈને ડાયરેક્ટ અહીંયા આવી ગઈ ગાડી.
કેટલી ઉંમરના હશે જે ચાલકો હતા એ?
18-20 વર્ષની ઉંમરના છે.
કોઈ નુકસાન, કોઈને ઈજાઓ થઈ હોય?
ઈજા 4-5 જણાની ઈજા થઈ છે. એક કાકાને ફ્રેક્ચર થઈ ગયો છે, એક છોકરીને વધારે વાગ્યું છે અને બીજા 3 જણાનું થોડુંક માઇનોર વાગ્યું છે.
એટલે ગાડીના ચાલકે ક્યાંક કાબુ ગુમાવતા બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવતા 4થી 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે. ઈજાગ્રસ્તોને દવાખાને ખસેડવા માટે અને સાથે જ જે ગાડી હતી થોડી વાર પહેલાં જ અહીંયાથી ટોઈંગ કરીને લઈ જવામાં આવી છે. પોલીસ આગળ કાયદેસરની જે કાર્યવાહી છે તે હાથ ધરશે અને કયા પ્રકારનો ગુનો નોંધાય છે તેની પણ થોડી જ વારમાં વિગતો પ્રાપ્ત થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રદીપ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.
એ ભોગ બનનાર ઈજામાં અશોકભાઈ પ્રજાપતિ જાતે પરમાર, ઉંમર વર્ષ 52, કબીરવાડી ચાલી બહાર રોડ પર, એ ત્યાં એની ઉંમર વર્ષ 32 છે ને એ અત્યારે અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. બીજા દર્દી છે લક્ષ્મણભાઈ વેલજીભાઈ પટણી, ઉંમર વર્ષ 63, એ જ જગ્યાએ રહે છે, ચમનપુરા વિસ્તારમાં રહે છે. અને બીજા એક બેન છે જયશ્રીબેન ભરતભાઈ ઠાકોર, એની ઉંમર વર્ષ 15 છે, રાધારમણની ચાલીમાં રહે છે. આ બંને શારદાબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. અને હાલમાં આ બાબતે જાણવા જોગ આવતા એના આધારે ફરિયાદીની ફરિયાદ લઈ અને ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આરોપી બાબતે હાલે અત્યારે એક આરોપીને રાઉન્ડ અપ કરેલ છે. ફરિયાદ દાખલ થયા પછી વધુ વિગતો આપી શકાય.